દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
સૌપ્રથમ તો આજે ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય પર ખેડા જિલ્લા અંતર્ગત પાંચ નગરપાલિકા, બે તાલુકા પંચાયત.
અજયભાઈ, ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે, તે વાતે ખૂબ જ વેગ પકડેલો, શું કહેશો એ બાબતમાં?
ગઈકાલે કપડવંજ તાલુકા પંચાયત માટે બેઠક હતી, હું કપડવંજ વિધાનસભામાં જ હાજર હતો અને મેં આ સમાચાર આપના માધ્યમથી જોયા, પરંતુ એની ખરાઈ કરતાં માલુમ પડ્યું કે કુલ પાંચ લોકો ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા એવા ખોટા ન્યૂઝ કોંગ્રેસ પાર્ટી તરફથી આપવામાં આવ્યા, કારણ કે તે પૈકી ત્રણ લોકો પ્રથમેશ હિન્દ અને અંકિત, એ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય જ નથી. જે બે લોકો હતા એમાંથી એ પૈકી એક જીમિતભાઈ પટેલ અત્યારે મારી સાથે હાજર છે. એમના બિમલભાઈ જ્યારે પહેલાં એ વિસ્તારના ધારાસભ્ય હતા અને એમનું કંઈક અંગત કામ હતું એ બાબતે મળવા ગયા હતા, એટલે પૂર્વ ધારાસભ્યની રૂહે એમણે એ કહ્યું કે એક ફોટો પડાય, એટલે એમણે એક ફોટો પડાયો. બાકી જીમિતભાઈ એ પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે, ગઈ વખતે તાલુકા પંચાયત લડ્યા છે. આ વખતે સંગઠન પર્વમાં જેઓએ બસો પંચાવન કરતાં વધારે સામાન્ય સભ્યો બનાવીને પોતે સક્રિય સભ્ય આ વખતે પણ બન્યા છે અને એટલા હદે પાર્ટીના કમિટેડ કાર્યકર્તા છે કે ટિકિટ માટે એ પક્ષની બદલાબદલી કરે એવા કાર્યકર્તા નથી. માટે કોંગ્રેસ આવો ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન ન કરે.
ઓકે. મારું નામ પટેલ જીમિત કુમાર નરેન્દ્રભાઈ છે.
દિલીપભાઈ, ગઈકાલે તમે કોંગ્રેસમાં ગયા હતા અને આજે ભાજપમાં આવી ગયા, શું છે, શું કહેશો?
હમ એ મારા પર્સનલ કામ માટે હું બિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા, તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમણે મને ખેસ પહેરાયો એટલે એમના માન ખાતર મારાથી બોલાયું નહોતું. બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી.
તમે શું કામ માટે બિમલભાઈ મળવા ગયા?
એ મારી અંગત જમીનના મેટરની કામ હતું, જેના માટે મને કહ્યું કે હું કપડવંજમાં આવેલો છું, એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ પહેરાયો એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું બોલ્યો પણ નથી. બાકી હું સક્રિય ભાજપનો કાર્યકર છું અને સક્રિય ભાજપ જ રહીશ, કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી.
બિમલભાઈ આ રીતે તમને કેસ પહેરાયો તો કેટલું યોગ્ય, શું છે?
હમ એ એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય.
તમે આજે શું
બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી.
તમે કેટલા લોકો હતા સાથે?
હું એકલો જ હતો, એકલો જ ગયો હતો. મારું પર્સનલ કામ હતું એટલે એટલે એક જ જણ હું એકલો જ ગયો હતો.
બધું જ.
મારું નામ પટેલ જીમિત કુમાર નરેન્દ્રભાઈ છે.
દિમિતભાઈ, ગઈકાલે તમે કોંગ્રેસમાં ગયા હતા અને આજે ભાજપમાં આવી ગયા, શું છે, શું કહેશો?
હમ એ મારા પર્સનલ કામ માટે હું બિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા, તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમણે મને ખેસ પહેરાયો એટલે એમના માન ખાતર મારાથી બોલાયું નહોતું. બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી.
તમે શું કામ માટે બિમલભાઈ મળવા ગયા?
એ મારી અંગત જમીનના મેટરની કામ હતું, જેના માટે મને કહ્યું કે હું કપડવંજમાં આવેલો છું, એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ પહેરાયો એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું બોલ્યો પણ નથી. બાકી હું સક્રિય ભાજપનો કાર્યકર છું અને સક્રિય ભાજપ જ રહીશ, કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી.
બિમલભાઈ આ રીતે તમે કેસ પહેરાયો તો કેટલું યોગ્ય, શું છે?
હમ એ એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય.
તમે આજે
બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી.
તમે કેટલા લોકો હતા સાથે?
હું એકલો જ હતો, એકલો જ ગયો હતો. મારું પર્સનલ કામ હતું એટલે એટલે એક જ જણ હું એકલો જ ગયો હતો.